જન્મ મરણનું કોઈ ના ઠેકાણું, એક દી આવશે બાબુ કાકાનું જવાનું ટાણું. જન્મ મરણનું કોઈ ના ઠેકાણું, એક દી આવશે.
ઓ કાકા, શું કીધું કહો તમે?
એટલે આ તો બે હાથે ગીત ચાલુ થઈ ગયું, ભજન આ તો.
લે આ ભજન પણ આ તમારો બર્થડે ના આવો ભજન ના ગવાય.
હા, એ વાત સાચી છે. ભજન આ બર્થડે મારો ના હોય યાર ભજન.
ભજન ગો થોડું સારું લાગે. આ ફોન કેટલા કરો મને? આમ હું પેલા ચીકુબા રે ને રસોઈયા, એમનો નંબર લેવા ગામમાં જતો ને બીજા મહેમાનોને કહેતા આવ્યો.
હા હા, ના ના, આવું ને બધા.
ઓવા આવું એટલે આ ચીકુબાને ફોન કરવાનો જ, ફોન કરી દઉં હું.
હા, કરજો ફોન એમને, એટલે પછી ખબર પડે આપડે. તો ભાઈ ભત્રીજા, આ બર્થડે માં કેક ને બેક લાયા ને આ બધું આવું આયોજન ને મને નહીં પસંદ. જો અભળ બર્થડે હવે ગયડા તે હવે કેક ને બેક તારું બરોબર તારું કરીએ. હવે અમાર તો જવાના દાડા તે હવે બધું કેકો ને બેકો બધું ના શોભે.
એટલે હું જવાના દાડા કાકા યાર, આ બધું જ કરવું પડે. વરમ આખા વરમ એક દાડો આવે તે તમે હરખું આપણા કેકને કાપીએ કે આવું કરીએ, બાકી ચાર જ કરીએ આવું કો મને.
એ વાત સાચી તારી. તને આનંદ મળે એમ ને.
હા હા,
હા, તો કરીશું હેડો ને હવે તને એવું થાય તો પછી આપણે રાખીશું ચાલુ.
તો પછી
ઓહો બાબુ કા હેપી બર્થડે.
અલે આવી ગયા ચીકુ બા.
હા ચીકુબા આવો આવો.
જીસુ phone કર્યો તો
ના ના, thank you thank you.
ઓહો, ફોન કર્યો તો ને, આપણે સિંગભજીયા શાક બનાવવાનું.
હવે શાની સબ્જી બનાવવાની છે એવું?
હા,
તો મને તો આવડતું નહીં, પણ એક રસોઈ કીધું એ આવે થોડી વારમાં.
એવું
હવે રસ્તામાં જ છે કે ફોન કર.
પણ એ તમારે જેવો જ છે ને, કેવું બનાવશે આમ
અલે એક નંબર બનાવવા હું વાત કરે તાણ.
એવું તો આપણે એવું કરો, હમણાં કાઢી દઈએ ને એ રસોઈ ફિક્સ કરી દઈએ આપણે.
એ કાઢવા નહીં લે, મારો ભાઈબંધ છે તો હું મને કાઢી તો એ નહીં આવે વાત કરે
એમનો ધંધો ચોપટ થઈ જાય.
એ વાત થાય
ના ચીકુબા આપડે પહેલા સંબંધ
તાણ.
એવું.
એટલે એવું ના કરાય એમને.
હા, તમે શીખી જાઓ યાર,
હા તો મને
ના
પણ
કાઢવા વાત કરે યાર.
ના, આ તો મજાક કરે યાર, તમે સમજો વાત ને.
મજાક, માર કાકાનો બર્થડે એટલે મજાક યાર.
તમે કેટલા વર્ષના થઈ ગઈ છે?
તો કીધું તું ને 65 ને 3 55.
એ 71 થઈ લે, 65 થઈ
71 તો તમે કાચા તો 68 તો 68.
તો હું કેટલા થઈ ગા?
તો મજાક કરો.
અલે ઓલી મને તો અમે તો યાદ રહે યાર, મગજ કશું કામ નહીં આવતું
અરે યાદ નહીં રહેતું.
સારું, વાંધો નહીં, તમે આપણા તૈયારી કરો જે હોય બધી બરોબર બતાવી દઉં તમને.
જા બતાવી દેજે એમને વસ્તુ બધી.
હેડો, અને માણસના કારીગર આવતા એ બોલાવી દો તમે ફટોફટ.
એવું.
આવું હેડો.
ભગવાન ભગવાન, બધી રસોઈનું રસણ ના વાળે.
શું આપણે આવી ગયા બાબુ કાકા ઘેર.
હેડો તાપ.
તો બાબુ કાકા ઘેર છે મને તને ખબર હે? બાબુ કાકા બર્થડે હ.
હા યાર, મને તો ખબર જ નહીં.
ઓવ જઈને એમને જઈને તારે એમને પગે પડવાનું અને કહેવાનું happy birthday કાકા.
Happy birthday,
હો,
happy birthday, happy birthday કાકા.
હા હા,
હેપી બર્થડે બાબુ કાકા.
thank you, thank you.
આવો આવો આવો
ભત્રીજા,
આભાર આભાર.
આવો.
તમે બોલાય હું ના આવું યાર.
હા, આવું જ પડે કે
ના ના, ગમે તમે આયા.
કેવું આયોજન, કેવું બર્થડે નું?
આયોજન એક નંબર રાખ્યું આપણે.
એક નંબર.
હા,
હા કાકા,
રસોઈ એવી રાખીએ ભાઈએ.
સબ્જી હાની બનાવી ખબર હે?
ના ના હાની બનાવી સિંગ ભજીયું શાક.
સિંગભજીયા શાક.
અરે અરે, હું તો પહેલી વાર વાપરું છે.
હા,
અને મી પહેલી વાર વાપરીને.
લ્યા લ્યા, સિંગ ભજીયું શાક કેવું બને પાછું?
એક નંબર બને, તમે ખાતા રહી જાઓ એવું બને.
ઓહો હો, ના એ વાત
હા, બેહો બેહો, શાંતિ
હા,
ના બે હું નહીં કોઈ
બેહો.
ઉપર જવાનો વર ગણવાનો.
ના ના, કોમ ના ના, મજૂર બધા કરી નાખે, આપણે બેહવાનું જ છે શાંતિથી.
મદદ બદદ કરાવે. હા એવું બે
હવ
બે બે બે
તું ભત્રીજા કાકા ભાઈ બે. ના હું બે હું ઉભો થાય બે હો ને નવો બે બે જો.
એવું
એ હવે બીજા આવે છે, કેટલા રહ્યા માણસો?
હા
દિનભાન સત્તુબા બાકી હે ને.
બગા તો બાબુ કાકાનો બર્થડે હે બરોબર.
હા
હું પણ આમ એવું ખાજે ને ત્રણ દાડા સુધી ખાવું જ ના પડે. પણ બગા તારા પૈસા તો કઈ પડે નહીં, બાબુ કાકાને આલી શું?
હા, કોઈ નહીં, ખાઈને પાહું કે કોક દાડા આપ્યું.
કોક દાડે એવું ના ચાલે. પણ બાબુ કાકાના કેટલા વર્ષ થયો હશે ને? એટલા આપણે જીવી છે.
લગભગ તો 100 વર્ષ તો
અરે હે હો ના થઈ, તું તો ગોડું થઈ ગયો કોઈ યાર.
તા ચલો છે.
અરે જોઈ ચલો. ઓહો બાબુ કાકા, હેપી બર્થડે.
હા, સત્તુબા આવી ગયા.
આવો સતુબા આવો,
Thank you, thank you.
કાકા, હેપી બર્થડે.
સુનિલભાઈ તમે આટલા?
આવું જ પડે ને તાણ.
ઓહો હો હો હો
બર્થડે બાબુ કાકા.
પડે સારું કહેવાય.
નિશુભાઈ કેવું કહો?
હા, અરે હાથ છે ને ભેણાએ.
એના જોયે કે
હા, વાસણ ઘસીને આ એટલે જ તમારું મોડું થાય કે દર વખત યાર.
અલે સતુબા,
અરે વાહન મારે ગહવાનો, તું કચરા પોતું કરીને આવ્યો છી
હા, અરે હું તો કરીને જ આવું કચરા પોતું, પણ વાહન ઘસીને આવો રોજ યાર.
તો મારે નહીં. હા બટી કેવું છે કહો?
સારું છે.
સતુબા હું કહેતો તો
બોલો ને.
બાબુ કાકાનો બર્થડે હે, તમે સો સિંગર તો સારું ગીત બીત ગઈ લો ને યાર.
હા ગઈ લઈએ તાર લેવડો તાર આપણે તમે નાચવા માટે સપોર્ટ કરો તાર.
ગઈ લો ગઈ લો. હા ચલો ચલો.
મને નાસ્તા નહીં આવડતું,
હું ગવે માટે ગાવું પડશે તમારે.
હા
મને નાસ્તા નહીં આવડતું.
તમે ખાલી ઓમ ઓમ કરજો.
તમે હું મોકલજો.
ઉભો રે.
હો
આવો ઊભો રે નહીં,
હા, તો બરોબર
ગોળ ફરવાનું ખાલી,
ગોળ ફરવું પડશે.
બહુ ભરવાનું.
ગોતી ના.
ઓમ અમે ડગલું ભરીને ફરવાનું.
હો બાબુ કાકા મોટા મોટા ઓર્ડર કરી સિંગર હતો.
હા, એ તો મને ખબર હે, ગોઈ ગીતો.
હા ગોળ મજબૂત ગીત ગાઈ લ્યો.
બાર બાર દિન એ આયે, બાર બાર દિન એ જાય, તુમ જીઓ હજારો સાલ.
દિન
હેપી બર્થડે બાબુ કાકા, happy birthday to you, happy birthday to you, happy birthday Babu Kaka.
બાબુ કાકા, લાયા લાયા સતુભા લાયા હો ભાઈ,
ઓહો, કેવું કહો, મજા છે ને બાબુ કાકા?
મજા આવી મજા આવી જઈ.
ખુશ થઈ ગયો યાર, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અરે યાર, તમારે યાર મને એક વાતનું દુઃખ છે યાર, તમારે યાર એક વર્ષ ઓછું તો થયું જિંદગીનું યાર.
એ હવે કઈ વાતનું દુઃખ આ તમે?
એ વાત સાચી સતુભા.
બાબુ કાકા રોહો નહીં યાર, રોહો નહીં બાબુ કાકા, રોહો નહીં યાર.
એટલે આ રોશો નહીં, રોશો નહીં,
ના, એ તો ઓછું તો થયું.
એટલે તમારે ને અમારે બધા એ સીડીએ તો જવાનું જ છે બરોબર, પણ હાલ ખુશીનો મોકો હ, એન્જોય કરો.
જવાનું જ છે હું કે.
હા
હું કહું નિશુ, આમ પ્લાનિંગમાં હું તારા બાબુ કાકાનો આમ
હા, પ્લાનિંગમાં એટલે એક નંબર જ હતું બા. આખા ગામમાં આઈટમ નહીં બની એવી આપણે.
હું ચેવું કે જો બગા, હું કહેતો તું બીજો
સિંગ ભજીયા શાક બનાવ્યું આપણે.
સિંગ બચ્ચન શાક, તો સિંગ બચ્ચન શાક તો અરે સુનિલભાઈ,
હા,
હા
સિંગ ભજીયા શાક તો પેલા કોના માટે ના હોય? સિંગ ભજીયા તો ખાવાના બાઇટિંગમાં વપરાય લે.
ના લે સતુભા,
એવું હોય ભત્રીજા?
ના ના કાકા, આ તો યાર,
ના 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 ના.
અલે યાર એ જ હોય યાર.
અલ્યા
કાકો હનુમાન દાદા ભક્ત એ બધું બનાવ બોલો તમે.
કાકો હનુમાન દાદાનો ભક્ત, પણ આ ભત્રીજો રહ્યો ને રહ્યો સુવર્ણનો ભક્ત.
વાત સાચી તમારી.
હું કેવું
હિંમતની શાક નહીં બનાવ્યું?
અલે
ના ના યાર, આ શાક તમે ખાધો તોય ખાધું જ નહીં હોય, જોયું જ નહીં હોય શાક ખાલી.
આવું શાક મેં તો નહીં, તમે ખાધું?
ખાધું તો ટેસ્ટ કરીએ હવે જોઈએ.
અલ્યા
કોણ બનાવે, કોણ રસોઈયા કોણ?
ચીકુબા
ઊભા બોલાયા,
અરે ચીકુમાં પેલા જાડિયા પાવભાજી જેવા એ રે
તાણ એ ચીકુ હા, ચીકુ
પણ એ નહીં બનાવવાના, કારીગર આવવાનો એમના
તો વાંધો નહીં,
કારીગર આવવાનું એવું.
હા, સ્પેશિયલ કારીગર સિંગ ભજીયાનો હોય રહ્યો.
એ ખાલી તાવે તો હલાવશે, એવું કોક કરશે કદાચ.
ઓહો,
ઈવન તો પાછું યાદ રહેતું નહીં, ગજની કહેવાય.
ઓય આપા આ કોઈ બીજું નવું ના બનાવી.
ના ના, એટલે હું તમે
ના ના, તમે જ કારીગર બોલાયો તો મેં
તું
જઈને
કીધું કારીગર લઈને
આવું તો સિંગ ભજીયો લાવ્યો યાર, કોઈ ખારું ના બનાવે?
તમે
એટલે આ હમણાં વચ્ચે તો રસોઈ કરવા ગયા હતા ને, ડુંગળીયું ડુંગળીયું કરીએ પ્રોગ્રામમાં બીજા.
ડુંગળી મુંગળિયું. સુનિલભાઈ, મેં ડુંગળીયું નહીં ખાધું યાર. ઓહો,
કોક બીજા.
આમ સિંગ ભજીયો આમ જોરદાર તો બનશે ને?
પણ હું કહું એક વાત કહું, મારી વાત તો સાંભળો
અરે એક નંબર.
હા
બાબુ કાકા. ચીકુબા ગયા હતા એક જગ્યાએ રસોઈ કરવા, બરોબર?
હા હા
હવે પેલા કીધું કે બટાકાનું શાક બનાવવાનું આપણે રસોઈમાં, અને મને બનાવ્યું ખબર કાકડીનું શાક.
હા,
એટલે આવું ભૂલી જાય.
ના હવે
ઓહો, તમે નિશુ જોતું રહેજો તું અંદર, નકર ભૂલી બહુ જોઈએ
હા હા, વાંધો નહીં એ તો.
હું
રે.
હાલે આવા થાય, આવું થાય થાય.
જાઉં રસોઈ તરફ, ઓટો મારું કે વય રહું?
ના ના,
ના ના, બેહો તમે, હું જોઉં એ તો. બેહો તમે,
ના હવે
જોવા જુઓ.
વાતો કરો.
જઈ આવો તમે, બધું મદદ કરાવીએ.
પણ હું કહેતો હતો ભાઈ, એક વખતે અમે આલે અમને ડુંગળીયું બનાવવાનો ઓર્ડર, બરોબર?
હા
તો એમને ટોમેટો શાક બનાવી દીધું, બોલો.
હા, ચીકુબાને તો શું કેવું, એમને તો બહુ વાતો હોય.
ચીકુ બાત છે લે.
ઈવનો ચોપડે ચોપડા અમે ઇતિહાસ રચાઈ જાય.
તાણ
પણ બંકો માથા પારે હો, ગોમમાં કોઈ નોમ ના લે, મેટરો મોટી મોટી સોલ્વ કરો પાવું.
રસોઈ નહીં હો, ખાલી રસોઈની મેટર તો.
રસોઈ ની નહીં લે, ગમે તેવા કટલા તો હોય પાર કરી ન ગયો.
એટલે કટલા ચિયા, ટોમેટાનું બટાકાના કટલા, મને ખબર હોય યાર.
અલ્યા એવું નહીં લે સુનિલભાઈ, તમે રવા દે, ઓબળા બોબળા નહીં હોય, આવે ને બૈડા ફાડી નથી.
રસી શેકેલો પાપડ ભાગે નહીં બોલો, પૂછો બાબુ કાકા
અલ્યા બાબુ કાકા, તમે આ કઈ શેકેલો પાપડ ભાગે નહીં વાલી
શું પડે.
એ વાત જવા દો બધી, આપણે તમે તો નજર
ન ખબર હોય.
આપણે હેડો મદદ કરવા હેડો.
રાખો તો નજર નાખજો.
હાર હેડો તમે જાઉં, હાર હેડો.
એ તમે બે છોકરો કાકા ભાઈ બે હો,
હવે તું આ બેસી
બરોબર, શું કીધું?
લ્યો લ્યો. શું કહો, ભણવા ભણવા ચાલે ને મસ્તી? બસ ભણજો તાણ. હા દિનભા.
ઓકા
બોલો.
શું ગયો
બસ શાંતિ.
તમારો બર્થડે હ આજે? મેં કીધું બાબુ કાકા જ્યાં છે મારે બાબુ કાકાનો બર્થડે હે, મને જવું પડશે ને શું?
ના યાદ કર્યા તમે, સારું કહેવાય.
હા આવો દિનભા.
આવી ગયા ટાઈમે.
સાચી હે બાબુ કાકા, પણ મેં કીધું કોઈ પ્રોગ્રામ
પ્રોગ્રામ તો આ છોકરા ભત્રીજાએ કર્યો કોક.
એવું હ શું કર્યું?
શીનું કર્યું આપણે?
સિંગભજીયા નું શાક આપણે.
સિંગભજીયા નું શાક કર્યું.
હા, બધા આવી ગયા કઈ? હા, સતુબા, સુનિલભાઈ, ચીકુબા, ઓહો, રામ રામ.
ઓ દિનભાઈ, રામ રામ.
બધી વ્યવસ્થા ચાલુ એમ?
તો
આ બાબુકા બર્થડે ઉપર તમે જબરજસ્ત કર્યું હો ભાઈ.
આ તો તારા કાકાનો બર્થડે.
ચલો બાબુકા, આપણે એક ગીત ગાઈ નાખીએ તમારા બર્થડે ઉપર.
વાહ ભાઈ વાહ. સતુભાઈ ગાયું, તમે ગઈ લો.
હા,
હાલો.
હા હા.
એ બાબુ કાકાના બર્થડે ઉપર બધા ભાઈ બંધો આયેલા.
તમે તો હગા છો. હાય બાબુ કાકા, હાય હાય.
બાબુ કાકા તો જીવું છે યાર.
હગાને આવું ના કહેવાનું હોય
અરે યાર મારી નાખવા આવ્યો તમે
પણ તમે આવું ના કહેવાય.
તું હાય હાય ચાલુ કરી દીધું તમે તો યાર.
ડાયરેક્ટ જ.
હવે તો યાર જુઓ તો ખરું.
કોક હરખું ગોય, આવું હું મારવાનું યાર.
તમે તો કીધું તું સુનિલભાઈ કે આપણા દિનભા ગઈ એટલે હાય હાય કરવાનું,
શું કીધું? હા, એટલે ગાવાનું આમ પાછળ યાર, તમે આબરૂના ધજાગરા કરો
હય હય એવું કર્યું
દિનભાઈ યાર,
યાર.
છે, હાય હાય ના કર્યું.
તમે
એવું કીધું તું.
તો
આ મહેમાન વચ્ચે મારી આબરૂ કાઢો યાર.
બાબુ કાકા શું
એટલે મને એવું કીધું તું બહારથી યાર
સતુભાઈ યાર, તમે ઓળખતા નહીં?
અલે તમે
સુનિલભાઈએ
પણ હું મગજ
તાણે પણ
કે તમારે હાય હાય કરજો.
એવું જ લાગે, પેલા
હું કરવા બોલવું જ
એટલે
બોલે ને આર્યા
પડે.
એ તો
એ સતુબા,
અમનું ફરી ગયેલું લાગે.
હું આવો તમે
મગજ થોડું ઠેકોણા નહીં તમારું?
એટલે આ કોણ હલે?
એ તો મહેમાન છે યાર.
એટલે એ ભાઈ મહેમાન છે યાર, તમે સભ્યતા બોલો.
મહેમાન છે અમારા
હા, હું નામ આમનું?
દિનભા
દિનભા.
દિનભા.
દિનભા. તમે આ પેલા તમારા હગા હતા રે?
તાણ
હા બસ એ હગા.
આ એક જ હગા ને લોતા, આ એક જ છે ને તમારે જુડવા જ કહેતા એ હગા તમારા.
હા એક જ હગા. હા બસ, હા બસ એ રહ્યા.
તે તારા કોઈ કોઈ કેવું છે?
કોઈ લેવા નહીં ઓનામાં, તમારા કોઈ લેવા નહીં.
એ ભાઈ ઓ તમે શું કરવા
તાર
આ ઓમનાય મોઢામાં ટોલ હે. ઓહો લે, ઓહો લે, ઓમનાય મોઢામાં ટોલ તો હોય શું લે.
તમે?
આવું કેવું કરવું
એક મહિનો તો નહીં આવે ને તમે?
એટલે પેક મારી નહીં આવ્યો, પેલો હગો એમનો ગાય છે એવું જેમ કોઈક મરી ગયું ને ભૂસા કૂટવાના ને એવું ગાય તો પણ મારે એવું કરવાનું?
ના, મહેમાન છે, આપણે ના બોલાય.
પણ બર્થડે કેવું ગીત ગવાય?
તમે
બાબુ કાકાના બર્થડે ઉપર ભાઈ બંધો આયેલા, આવું ગવાય.
એક કામ કરો,
અરે કે હાય બાબુ કાકા એવું ગાય છે.
એ તો મહેમાન છે, આપણે કોઈ કહેવાય નહીં યાર. હવે તો હા, તમે બે હું તો બે દિનભા હું
હું નહીં આવતો તો જો જો મને એવું જો કઈ જો.
એ થોડું મગજ
એવું લાગે મને.
એટલે પણ યાર મહેમાન
ઉપર ના લેતા તમે.
ના ના, બાબુ કે
જોડે આબરૂ કાઢે અમાર ખોટી.
તો ભાઈ હવે શું કરવાનું કે તમે બોલાયા છે તો પછી યાર હવે.
સતુભાન મને લાગે થોડું
હા, એટલે
હા એ ભાઈ થોડું મગજ
પેલું દાળો જાય એવું લાગે.
એ અમુક ટાઈમે
હા હા,
બ્યો બ્યો.
બાબુ કાકા, હું કહું આપણો
બેહો તમે આટલો બેહો.
લ્યો.
જો.
શાંતિ હવે વાત કરીએ. શું
મહેમાન, તમે લેટ ચમ આયા આટલા બધા યાર?
સુનિલભાઈ.
હા.
ભૂખ લાગી યાર.
હા હા.
થઈ ગયું તૈયાર.
મને લાગે વાનું મગજ થોડું ઠેકાણે લાગતો.
બીજું? રસોઈ પૂછી દો.
હા, હું પૂછી.
કેટલા આવી જા.
લે, તૈયાર થઈ ગયેલા, આઈ જાઓ, આઈ જાઓ.
એ નિશુલા યાર, જોરદાર ભૂખ લાગી.
કહું કા?
હા, 2 મિનિટ દીપભાઈ. ભત્રીજા, પેલો એક મહેમાન આવતા હતા.
હા.
ફોન આવ્યો એમનો, તે એવું હતું લેતો હોય ને.
તમે બોલાયા હે?
ઓહો ઓહો,
એ બાબુ કાકા.
હા, હું શેકા
કેટલા મહેમાન લાવશો? વચ્ચે કે નહીં બધા યાર?
ના ના, વચ્ચે.
તમે તો બોલાય બોલાય કરો બધોન.
ઓ સતુભા, તમે યાર મહેમાન
ભાઈ, જેટલા મહેમાન એટલે બોલાવવા પડે સતુભા.
ખોટી આબરૂ કાઢો મારી તો બેજો.
એક તો તમે તો નવું નવું બનાવો અને પછી નહીં વધતા શું કરવાનું?
ના વાત.
મહેમાનો સટકેલું.
એવું જ લાગે આ મને
સતુભા, મને લાગે બે દાડા મને નહીં લાગતું યાર મગજ ઠેકાણો.
ઉંમર મારી થઈ અને પછી શરીર એમનું.
એવું લાગે મને.
શું કહેતા હતા, કહો હવે.
એવું કા તો કોઈ ખબર પડી?
શેની?
આ તમારા આખું બર્થડે ઉજવ્યો, જેવું બધું તમે કર્યું આજ.
હા, બર્થડે નું આ ભત્રીજો કે એટલે કરીએ યાર.
પણ મને સહન થતું નહીં બાબુકા.
અરે આવું થયું લે. અરે એ બાબુ કાકા, આવું થયું?
અલે નારો બાબુ કાકા, નારો હોય.
અરે બાબુ કાકા, ઓય સુનિલભાઈ, અરે એવું થયું લે?
એ કાકા, તમ રોવો? એ મહેમાન, એ મા ઓય, એ બાબુ કાકા, અલ્યા બાબુ,
અરે દીપા, હું થયું? અરે એવું થયું? અરે એવું થયું તો કહો મને. અરે બાબુ કાકા, હું થયું તો કોઈ યાર.
અલે બાબુ કાકા, નારો હોય.
અલ્યા
અરે એ હું થયું યાર તમને તો?
એ મહેમાન, તમ રોવો?
બાબુકા,
આ ખુશીના દાડા તમ રોવો તમે?
બાબુ કાકાનું એક વરા ઓછું થયું, ખબર નહીં પડતી હોય ને.
અલ્યા મારા પણ આ જન્મ દિવસ છે યાર મહેમાન.
અલે આ યાર હું તમે, અલે મારે તો ખાવાનું હુકાઈ ગયું અમને તો હું યાર તમે રોવો.
એ બાબુ કાકા, બસ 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 બસ, રોશો નહીં, આ ખુશીનો દાડો સાજ.
બાબુ કાકા, પેલો ભત્રીજામાં તો જોવા યાર.
દેવભા, તમે તો રોડાઈ દીધો યાર.
અલે તમે તો બાબુ કાકા સમજે યાર, કોમેડી હો તમે યાર.
બાબુ કાકા યાર આવો,
એ બાબુ કાકા,
ગમમાં જતો રહ્યો યાર, ગમમાં જતો રહ્યો હું યાર.
આ તો એક વરા ઓછું થઈ ગયો. અરે જબરજસ્ત કહેવાય
તમે
સતુભા, બંધ થઈ ગયા આપણે, બાર બાર આવી જાઓ.
ઓલા.
અરે બાબુ કાકા, આવું છે રોવો યાર?
મહેમાનો વાતો કરવા દો.
એટલે વરા ઓછું
દીપા,
હું તો કહું યાર,
થઈ ગયું બાબુ કાકાનું, મને આમ દુઃખ લાગ્યું યાર, એટલે મને રૂંગો આવી ગયું.
હું તો કહું યાર ભત્રીજો જતો રહ્યો કોઈ યાર, હું તો એવું સમજ્યું યાર.
ના ના, ભત્રીજા નહીં કાઢવાનો, હજુ સેવા
ના ના, એવું નહીં બાબુ.
તો તમે તો વાતો કેવું રોવો યાર?
કરાવવાની.
આમ બાબુ કાકા, મેં કીધું વરા ઓછું થઈ ગયું.
અરે તમને ખબર હે બપોરનું ખાધું નહીં યાર, સાચું કહું.
હા, ના ના, મને ભૂખ તો લાગી છે, બે જીયાળો ફટાફટ.
અરે સુનિલભાઈ કોક
લે યાર, વા લઈ જો કે
પેલા મહેમાન આવો,
કરો યાર.
સુનિલભાઈ, તમે કોઈ કરાવ હળવા
એ ચીકુબા,
પેલા મહેમાન આવો, આપણે બે જઈએ.
મહેમાન.
લે હેડો, પેટનો ખાડો પૂરો, હેડો હેડો ફટાફટ, થઈ ગયો ખાવાનો.
જેની જોતો તો વાટ એ તો હવે સામે મળી ગયા, હવે આવી ગયા હો ખાવાનું.
ચલો હા ભાઈ, હેલો ભાઈ, ચલો બોકા હેડો આપડો, ચલો જમવા હેડો.
આ કેટલે બેવાનું હલે.
હા, લે તમે બેહો, પેલા મહેમાન આવે એટલે
તો જો ભત્રીજા,
એ આઈ ગયા લે.
હું બેહું.
હા, તે વધુ તે મહેમાન આવે બે વાળો.
ઓય જા.
હો હા હા, બી ચલો.
બેહો, તમે બેહો, બે જાઓ વખત ધીરજ.
એ મેં તો બળ્યું નહીં, બળ્યું બરોબર. વાહ ચીકુબા વાહ, હું બનાવ્યું તમે યાર,
જબરજસ્ત છે ને.
પૈસા વસૂલ.
અરે તારી મારી લે, મારા ભાઈ બલી કરો.
તમારી તારીફ નહીં, એ તારીફ અમની ન કરાય, તારીફ આ પેલા ભત્રીજાની કરો.
વાહ રસોઈયા ભાઈ વાહ,
આઈડિયા એનો હતો.
ના ના સુનિલભાઈ, દાદા સુનિલભાઈ
વાહ ભત્રીજા.
આઈડિયા એનો તો વાત કર, બનાવી કોને?
જબ્બર બનાવે ભાઈ.
સિંગભજીયા નું શાક એટલે વસૂલ.
બનાવ આમ તો બધા બનાવવા તારા.
મજા મજા ભાઈ.
આમ કેવું કમ્પ્લીટ બની ને?
હા.
બાબુ કાકા આયોજન જબ્બર કર્યો હવે બર્થડે નું.
બાબા, તમે સુખ શાંતિ અવસર પટી ગયો.
બસ બસ, સારું કરી તમે સુખ શાંતિ પતાવી દીધું.
તમે હવે પેમેન્ટ આલો, તમે જઈએ.
પેમેન્ટ? અલ્યા સંબંધમાં શું પેમેન્ટ યાર તમે? હું તો સંબંધમાં સમજો તમે કરી રહ્યા છો.
એટલે બાબુ કાકા, એટલે હું સંબંધમાં આવ્યો તો વાત કરો, મારો રસોઈયો તો નતો આવ્યો સંબંધમાં.
શું
એટલે રસોઈ ખાધું જ ખરા યાર.
ખાધું ને આવી ગયો, સમજો કે યાર.
એવું ના હોય, એને તો હું પૈસાનું કઈ લાવ્યો હોય ને. રોકડા આલો હેડો,
તમે સમજી લેજો હેડો ને. તો રોકડા તો 2-3 રૂપિયા દેવા ના પડ્યા હોય યાર.
રોકડા આલો ને. એ અરે એ બાબુ કાકા, હું 2-3 રૂપિયા,
તો રોકડા એટલે છૂટા?
500 રૂપિયા રોકડા.
અલ્યા ખર્ચો કેટલો થયો તમે જોવો જ ખરા.
એ બાબુ કાકા, શું થયું?
પછી હાલો હેડો ને, 2-4 દાડા જવા દો.
શું થયું ચીકુબા?
એટલે રસોઈયા તો પૈસા આલવા પડશે કે
શું થયું ચીકુબા?
પૈસા માગું યાર.
મારે?
હવે સંબંધમાં યાર એ
ચીકુબા, હવે યાર ખર્ચો થયો હોય તો પછી એ તો આલસી બે ચાર દાડા હવે ટેન્શન લો. બાબુ કાકા
2-4 દાડા ખમી લો.
એટલે હું યાર એના રોકડાનું કઈ લાવ્યો કે ભાઈ રોકડા તને બાબુ કાકા આલી દે પૈસા.
પૈસા ચોય જવાનું નહીં.
હાલ તમે હાલ દો. હું કેવું સતુભા, 2 દાડા પછી.
સાચી વાત, તમે હાલ આલજો ને આપણે. હા, મારું જીજેટું. હા.